ગોધરા થી મદધપ્રદેશને જોડતો સ્ટેટ હાઈવે લીમડી વિસ્તારમાં બિસ્માર હાલતમાં. આ તારીખ 4/7/2025 શુક્રવારના રોજ સાંજે 7 કલાકે સ્થાનિકો દ્વારા જે રોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો. આઝાદીના આટલા વર્ષો થયા, પરંતુ વારંવાર રજૂઆત કરવા છતાં પણ ગુજરાતના ગોધરાથી વાયા ઝાલોદ લીમડી થઈ મધ્યપ્રદેશ ઉજ્જૈનને જોડતો જે સ્ટેટ હાઈવે છે તે અનેકવાર બન્યો છે, પરંતુ 6 માસમાં તૂટી જવા પામ્યો હતો. આ અંગે અનેક રજૂઆતો તંત્રને કરવામાં આવી, ત્યાર સુધીમાં જે તંત્ર દ્વારા આંખ આડા કાન રાખ્યા હોય તેવું નગરમાં હાલ ચર્ચાનો વિષય બનવા પામે છે. એક તરફ સરકાર રોડ રસ્તા સારા બનાવવાના દાવા કરી રહ્યા છે, ઝાલોદ અને લીંબડીને જોડતો જે મધ્યપ્રદેશ અને રાજસ્થાન બોર્ડર પર વિસ્તારમાં જે અહીંયાથી હજારો વાહન પસાર થતા હોય છે, વળી મધ્યપ્રદેશના ઉજ્જૈન એ જ્યોતિર્લિંગ જવા માટે પણ આ રસ્તા પરથી જે ગુજરાત બોર્ડર સુધી જવું પડતું હોય છે અને તેમાં આ રસ્તાઓ કમરના દુખાવામાં વધારા કરતા હોય તેવી સ્થિતિમાં બન્યા છે. અનેકવાર અકસ્માતો પણ સર્જાયા છે, જેમાં અનેક લોકોએ જીવ પણ ગુમાવ્યા છે. ઝાલોદ લીંબડી 15 કિલોમીટરના અંતરે બોર્ડર આવેલું છે અને 15 કિલોમીટરના જે રસ્તો જાણે કે ઓછો અને રસ્તો ઓછો અને ખાડા વધારે હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે સત્વરે સારો ગુણવત્તાવાળો રોડ વાહન ચાલકોને મળે તેવી વાહન ચાલકોની માંગ ઉઠવા પામી છે.
બોલો, આ રસ્તો કેટલા સમયથી ખરાબ છે કાકા?
બહુ 100 મહિનાથી. આ રસ્તો સારો બની જવો જોઈએ એ માંગ છે અમારી. બહુ ગાર્ડિયન બી તકલીફ પડે છે, બધી રીતે ડ્રાઈવર હેરાન થાય છે, પેસેન્જર હેરાન થાય, બધી રીતનો રસ્તો ખરાબ પડે છે.
છેલ્લા કેટલા સમયથી તમે આ રસ્તા ઉપરથી પસાર?
આ રસ્તા ઉપરથી લગભગ 2 વર્ષ ઉપર થઈ ગયા, 3 વર્ષ જેવું.
તો રસ્તો સુધારવામાં આવ્યો છે કે?
ના રે, કઈ ટીકડે ટીકડે ખાલી કરીને જતા રહેશે, કશું રસ્તો બનાવતા નહીં.
તમારું નામ?
પણદા મલસિંહભાઈ રૂમાલભાઈ, ગામ સાકલિયા.
આ રસ્તો અહીં ખરાબ છે. એક વર્ષ ઘણો ટાઈમ થઈ ગયો ખરાબ છે. એનો જલ્દીથી જલ્દી નિરાકરણ લાવે એવી અમારી સરકારની માંગ છે.
છેલ્લા કેટલા સમયથી તમે આ રસ્તા ઉપરથી પસાર થાઓ છો?
તો લગભગ 4-5 વર્ષથી અહીંથી જ અહીં જ પસાર થઈએ છે.
કોઈ રસ્તાની અંદર સુધાર આવ્યો છે કે નથી?
ના, નહીં આવ્યો. આ ખાલી ખાડાને એવું ભરે છે, એ જ સુધાર આવે છે.
તમારું નામ?
ડામોર અંકિતભાઈ અરવિંદભાઈ.
અમારે ડેલીથી અહીં નીકળવાનું થાય છે, રસ્તો ખરાબ છે. આ સાધનની છે ને એવી હાલત ખરાબ થાય છે કે પેસેન્જર બધું બે કે એમ નથી, બરાબર. તાત્કાલિક એનો કોઈક નિરાકરણ લાવો.
છેલ્લા કેટલા સમયથી આ રસ્તા ઉપર ખાડા છે?
તો વર્ષ જેવો થઈ ગયું, એક વર્ષ જેવો થઈ ગયું છે.
કોઈ ખાડા પૂરવામાં આવ્યા છે કે નહીં?
ખાડા પૂરા ખાલી તે રે ગિરાવલ નાખીને જતા રહે, બસ, બીજું કઈ શું નહીં. અને ગિરાવલ અમુક ટાઈમે ગિરાવલ નાખે, અમુક ટાઈમે સોળિયું નાખી દે રેતીનું સાળે, બીજું કશું જ નહીં.
તમારું નામ?
ગેંદાલભાઈ કાંતિભાઈ, જાતે નીનામાં.
આ રોડ ખરાબ છે સાહેબ, આ રોડ નવો બનવો જોઈએ. અને હું બી પડતા પડતા રહ્યો, બાકી મને બી વાગી જતું અને જરાક લહોટાઈ ગયો, પણ આ નવો બનવાની શક્યતા છે એટલે મહેરબાની કરીને નવો રોડ બનાવી દેશો.
છેલ્લા કેટલાય સમયથી કાકા રસ્તા પર ખાડા છે?
હા, લગભગ 2-4 વર્ષથી.
તેનું કોઈ નિરાકરણ આવ્યું છે?
કોઈ નિરાકરણ આવતું નથી. ખાડા પૂરે ને ખાડા તૈયારી પડી જાય ને માણસો તકલીફમાં છે, બધા પડી જાય, એક્સિડન્ટ થાય એવી શક્યતા છે બધી.
તમારું નામ કાકા?
ગરવરસિંહ પનાલા.